દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અંબાણી પરિવારમાં હાલ નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે. અલગ અલગ અનેક તસવીરો સામે આવી રહી છે. હવે જ અમને જણાવી દઈએ, થોડા દિવસ પહેલા અંબાણીના કોકિલાબાની તબિયત લથડી હતી. ત્યારબાદ હવે નવરાત્રિની ઉજવણીમાં અંબાણી પરિવારના આ કોકિલાબા દેખાયા છે. અનેક એમની તસવીરો સામે આવી છે, તો લોકો એવા સવાલો પણ થતા હોય છે કે આખરે હવે અંબાણીની નવરાત્રિની વચ્ચે કોકિલાબાની તબિયત કેવી છે? દોસ્તો, શું તમે જાણવા માંગો છો અંબાણી પરિવારનું નવરાત્રિનું સેલિબ્રેશન કેવી રીતે આયોજિત કરવામાં આવે છે? તમામ લોકો સાથે જોડાઈ રહ્યા છે, જેમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમના કોકિલાબા અંબાણી સાથે દેખાઈ રહ્યા છે. ત્યારે ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી અંબે અવશ્ય લખી દેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને વહાલા દોસ્તો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે. સૌથી પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ તો અંબાણી પરિવારના વડીલ તરીકે જ્યારે કોકિલાબા એમને આજથી એક બે મહિના પહેલાં એડમિટ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ એમની અચાનક તબિયત લથડતા જ સૌ અંબાણી પરિવાર છે હોસ્પિટલે દોડી ગયો હતો. પરંતુ જ્યારે નવરાત્રિનું આયોજન થયું, તમામ લોકો ગરબે ઝૂમી રહ્યા હતા, એમના વિડીયોઝ આપણી સામે આવી રહ્યા હતા, ત્યારે કોકિલાબા અંબાણીનો પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો. મુકેશ અંબાણી અને એમના વાઇફ નીતા અંબાણી તો ગરબે ઝૂમી જ રહ્યા હતા, પરંતુ સાથે સાથે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનો વિડીયો પણ સામે આવ્યો હતો. તો કોકિલાબા અંબાણી છે એ સાઈડમાં બેસીને એમનો આનંદ લઈ રહ્યા હતા અને આ એમના તમામ અંબાણી પરિવારના સભ્યોને નિહાળી રહ્યા હતા. આ વચ્ચે અનેક લોકોના મનમાં એવા સવાલો થતા હશે કે અંબાણી પરિવારમાં આયોજન કેવી રીતે કરવામાં આવે છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે દુનિયાનું સૌથી મોંઘું આયોજન કહેવામાં આવે તો એ અંબાણી પરિવારનું આયોજન હોય છે, કારણ કે તેમાં અલગ જ રીતે એન્ટિલિયા બંગલોને સજાવવામાં આવે છે. આ એન્ટિલિયા બંગલો દુલ્હનની જેમ સજાવેલો જોઈ શકાય છે. દિવાળી સુધી આ તમામ તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી થાય છે. એમાં પણ ખાસ કરીને કોકિલાબા અંબાણી પણ ભાગ લે છે. તો અંબાણી પરિવારના દરેક સભ્યો માતાજીની મહાઆરતીમાં પણ જોડાય છે, પૂજામાં પણ જોડાય છે અને તમામ તહેવારોમાં ખાસ રીતે ભાગ લે છે. ત્યારથી અમે તમને એ પણ જણાવી દઈએ કે મહાઆરતીમાં બોલિવૂડ સેલેબ્સનો જમાવડો પણ જોવા મળે છે. તમામ લોકોની વચ્ચે અંબાણી પરિવાર છે બોલિવૂડની સેલિબ્રિટીઓ વગર તો અધૂરો જ ગણાય. તમામ ઉત્સવોમાં એમનો જમાવડો જોવા મળતો હોય છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જ્યારથી જ લગ્ન થયા છે, એટલે કે ગત વર્ષ જુલાઈ મહિનામાં બે હજાર ચોવીસમાં મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્ન થયા હતા. ત્યારબાદ તમામ ઉત્સવોનું જેમનું સેલિબ્રેશન કરવામાં આવે છે એ ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. પરંતુ આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું છે કે કોકિલાબા અંબાણી આજ એકદમ સ્વસ્થ છે અને હવે પોતાના પરિવાર સાથે પરિવારને આશીર્વાદ આપે છે અને તમામ તહેવારોમાં ખૂબ ઉત્સાહ સાથે તેઓ પણ જોડાય છે. ત્યારે આજના વિડીયોમાં કોકિલાબા સહિત અનેક લોકોનો વિડીયો જે છે સામે આવ્યો હતો. તો પછી આ તમામ લોકો ઉત્સાહ સાથે ગરબામાં પણ જોડાઈ રહ્યા હતા. મુકેશ અંબાણી અને નીતા અંબાણીનો વિડીયો પણ સામે આવ્યો, તો કોકિલાબા અંબાણીનો પણ વિડીયો સામે આવ્યો.
અંબાણી પરિવારના દરેક સભ્યોની આ ઉજવણી ખૂબ ખાસ રીતે રહેતી હોય ત્યારે આ ઉત્સવને પણ ઉજવણીમાં સૌ અંબાણી પરિવારના સદસ્યો જોડાયા હતા અને અંબાણીના એન્ટેલિયા બંગલોને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો હતો. ત્યારે આમનો ખર્ચો જો વાત કરવામાં આવે તો હજારો નહીં, લાખો નહીં, કરોડો રૂપિયાના ખર્ચે આ તમામ ઉજવણીઓ કરવામાં આવે છે, કારણ કે ખાસ રીતે સજાવેલી એ અલગ જ પ્રકારનો ગરબો છે નીતા અંબાણીના હાથમાં જોવા મળે છે. તો પછી અનંત અને રાધિકા દ્વારા તમામ સેલિબ્રેશનને ખાસ બનાવવા માટે કંઈક અલગ અલગ જ અંદાજમાં રજૂ કરવામાં આવે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને કોકિલાબા અંબાણી અને અંબાણી પરિવારના તમામ સદસ્યો વિશેની નવરાત્રિની કેટલીક ખાસ વાતો જણાવી છે. તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે તમને સૌથી પહેલાં.